નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. રાજ્યમાં ગરમીમાંથી આંશિક રાહત મળી છે, પરંતુ તેની સામે બફારાનું પ્રમાણ વધતા લોકો હવે ત્રસ્ત બની ગયા છે. ગઈકાલે અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું અને મહેસાણા જિલ્લાના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. અહીં વરસાદ પણ નોંધાયો હતો. જ્યારે આગામી દિવસોને લઈને પણ હવામાન વિભાગે આગાહી કરી નાખી છે, જેમાં 4 જિલ્લાઓને વોર્નિંગ આપવામાં આવી હતી. ત્યારે જોઈએ કે આગામી દિવસોમાં રાજ્યના હવામાનમાં કેવા ફેરફાર થવાના છે. અમદાવાદ હવામાન કેન્દ્રના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું હતું કે આગામી 6 દિવસ દરમિયાન વાતાવરણ સૂકું રહેશે, જ્યારે આગામી 4 દિવસ દરમિયાન મહત્તમ તાપમાનમાં કોઈ ફેરફાર જોવા મળે નહીં. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે આજે રાજ્યના બનાસકાંઠા, કચ્છ, પાટણ, સુરેન્દ્રનગર માટે ડસ્ટસ્ટોર્મની વોર્નિંગ આપવામાં આવી હતી. આ સાથે ગુજરાતમાં આગામી 2 દિવસ દરમિયાન 25થી લઈને 30 કિમીની ઝડપે પવન ફૂંકાવાની પણ સંભાવના હતી. હવામાન વિભાગે અંગે આગાહી કરતા જણાવ્યું છે કે અમદાવાદ અને ગાંધીનગરમાં 43 ડિગ્રી તાપમાન રહેવાની સંભાવનાઓ છે. આ સાથે તેમણે એમ પણ કહ્યું હતું કે અરબી સમુદ્રમાંથી ભેજ આવી રહ્યું છે, જોકે વરસાદ નહીં થાય, પરંતુ વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો કેરળમાં ચોમાસું બેસી ગયા બાદ હવે ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી ક્યારે થશે તે અંગેની ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. જોકે આ પહેલાં ચોમાસું ગોવા થઈને મહારાષ્ટ્ર અને પછી ગુજરાતમાં એન્ટ્રી કરશે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ 14મી જૂનના રોજ ચોમાસું બેસે તેવી સંભાવના વ્યક્ત કર્યા બાદ પરેશ ગોસ્વામીએ આગામી દિવસોમાં કેવી પરિસ્થિતિનું નિર્માણ થશે તે અંગેની શક્યતાઓ પણ દર્શાવી છે. પરેશ ગોસ્વામીએ બંગાળની ખાડી બાદ અરબી સમુદ્રમાં વાવાઝોડાની ચર્ચા વચ્ચે આગાહી કરીને જણાવ્યું છે કે અરબી સમુદ્રમાં હલચલ ઊભી થઈ છે, પરંતુ વાવાઝોડું નહીં બને. 1 જૂને અરબી સમુદ્રમાં હલચલ જોવા મળી અને લો પ્રેશર પણ તૈયાર થઈ રહ્યું છે. તો બીજી તરફ હવામાન વિભાગના જાણીતા હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ગુજરાતમાં વરસાદ અંગેની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં 16મી તારીખ સુધીમાં ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદની સંભાવનાઓ છે. આ સાથે તેમણે 17મી તારીખથી ભયંકર ગરમીની પણ આગાહી કરી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી કહે છે જોકે ડીપ ડિપ્રેશન સુધીનો ટેસ્ટ થઈ શકે છે. જોકે હવે ડીપ ડિપ્રેશન ઊભું થાય તો તેની અસર ગુજરાત ઉપર શું થઈ શકે છે તે અંગે તેમણે વાત કરીને જણાવ્યું છે, જો આમ થયું તો 5થી લઈને 10 જૂન દરમિયાન ગુજરાત ઉપર તેની અસર થઈ શકે છે, જેને કારણે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે છૂટાછવાયા હળવા ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. આ દરમિયાન કેટલાક વિસ્તારોમાં પવનની ગતિમાં વધારો જોવા મળી શકે છે.
મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો હવામાન વિભાગ, આ ઉપરાંત પરેશ ગોસ્વામી, આ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ ફરી એકવાર હવામાનને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. મિત્રો, 4 જૂન સુધીમાં રાજ્યમાં આંધી વંટોળનું પ્રમાણ વધશે. અમદાવાદ, મધ્ય ગુજરાત, ઉત્તર સૌરાષ્ટ્ર, બનાસકાંઠાના વિસ્તારોમાં પવનની ગતિ આંધી વંટોળ સાથે 30 કિમી સુધી રહેવાની સંભાવનાઓ છે. 6 જૂન સુધીમાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં Rohini Nakshatra માં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતાઓ છે. વધુમાં તેમણે જણાવ્યું કે કેરળમાં બેસેલું ચોમાસું આગામી 3 દિવસોમાં આગળ વધવાની શક્યતાઓ છે. 7 જૂન સુધી દક્ષિણ મહારાષ્ટ્ર અને મુંબઈમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂઆત થશે અને 10 જૂન સુધીમાં ચોમાસાની શરૂઆત થશે. 15 જૂન સુધીમાં દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ચોમાસું પહોંચવાની સંભાવનાઓ છે. 7થી લઈને 15 જૂનમાં રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. તો 8 જૂને અરબી સમુદ્ર, બંગાળના ઉપસાગરમાં હવાનું હળવું દબાણ ઊભું થવાની શક્યતાઓ છે. મિત્રો, 18થી લઈને 20 જૂન વચ્ચે મુંબઈ અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદ પડવાની શક્યતા તેમણે જણાવી છે. તો રાજ્યમાં આ વર્ષે ચોમાસું વરસાદ તેજ ગતિના પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે રહેવાની સંભાવના પણ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી છે.